નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા કાશ્મીરી ક્વાર્ટર વસાહતમાં અવારનવાર gatar ઉભરાવાની સમસ્યાથી વસાહતીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. bhavnagar ના કુંભારવાડા કાશ્મીરી ક્વાર્ટર વસાહતમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર gatar ઉભરાતી હોવાથી રોડ ઉપર ગટરનું ગંદુ પાણી ફરી વળે છે. આ સમસ્યા અંગે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ સમસ્યા અંગે સ્થાનિક વસાહતીઓ ભેગા થયા હતા અને સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માગણી કરી હતી.